આ જે તેરાપંથ ભવન છે, આ તેરાપંથ ભવનના દરેક કાર્યક્રમો સેવાકીય કાર્યક્રમો હોય છે ને એમાં પણ બ્લડ ડોનેશન કેમ્પ એ એમનો એક પહેલો કાર્યક્રમ હોય છે કે પહેલો પ્રથમ એ બ્લડ ડોનેશન કેમ્પ કરતા હોય છે. અને આ જે સેવાના દરેક અલગ અલગ સેવાના કાર્યોમાં કાયમ તેરાપંથ ભવન એ પ્રથમ હોય છે. અને આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે એમણે આ કાર્યક્રમ કર્યો છે, તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નરેન્દ્રભાઈ મોદી એમના જીવનમાં કાયમ એમણે સેવાકીય કામને પ્રાધાન્ય આપ્યું છે ને તેના જ કારણે આજે અલગ વિવિધ સંસ્થાઓ દ્વારા અને વિવિધ રાજકીય પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને ધારાસભ્યો દ્વારા આજે એમના વિસ્તારોમાં પણ અલગ અલગ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કર્યું છે. હું તેરાપંથ ભવન અને એના જે આયોજકો છે બ્લડ ડોનેશન કેમ્પના, એમને હું એ વાત જરૂર કહીશ કે આ એમને જે વિચાર આવ્યો કે આવો મેગા રક્તદાન એ શિબિર કરી છે, તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે દેશમાં જ્યારે પણ ક્યાંય કોઈ હોસ્પિટલમાં બ્લડની જરૂર હોય છે, તો આ બ્લડની જરૂર આપણે આપણું બ્લડ બીજાને આપીને એને જીવતદાન આપીએ, મોટું અભિયાન છે અને મોટી સેવા છે.